મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું અત્યાર સુધી જનતા અન્યાય અત્યાચાર શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે રોડ ખરાબ છે પાણી ભરાઈ જાય છે રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે ટ્રાફિક જામ છે

પીવાનું પાણી ન આવવાના મુદ્દે રોડ ઉપર ખાડા છે ખરાબ રોડ છે એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા હો મરદ માણસ હો અને એક જ વખત બોલતા હોય જબાનના પાક્કા માણસ હો તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલ પૂછવા જતા નહીં પાટીલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પાટીલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સી આર પાટીલને પૂછ્યા વગર એની પરમિશન લીધા વગર પાટિલ મને ખીજાશે પાટીલ મને ઠપકો આપશે પાટિલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો તમને તમને શરમ શરમ આવવી જોઈએ જોઈએ એવી તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા શું કામ તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે એમ જ નથી કામ તો કંઈ કર્યા નથી લાતી બજાર છે પંચાસરા રોડ છે ઉમિયા સોસાયટી છે એસપી સોસાયટી સરદાર પટેલ સોસાયટી અનેક વિસ્તારો છે જે મોરબીના પોશ એરિયા કહેવાય એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમ છેલ થઈ જાય છે તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે તમારા પોતાના ભાજપના પાટીલ અંકલને પૂછ્યા વગર પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલાં રાજીનામું આપી દો ગોપાલ ઇટાલી આવશે મોરબીમાં જય જય ગરવી ગુજરાત રાજકારણમાં લગભગ ઓગણીસો બ્યાસીમાં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્જ જીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદને એ હતી એમાં હું ફોમ મગર ગાંધીનગર હતો અત્યારે અહીંયા જે જરૂરિયાતની મોરબીની પ્રજામાં એ હું પેલા ક્ષમા માગું છું કે જે ખાડા હે પાણી હે ગટર ઉપર એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિષાવદનની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી ખાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વડાથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હિરાબા તે હીરાબાનું બોલ્યા એ તો કોઈ બી રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્રભાઈનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં હાથી વાત કરી છે ગમત તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ આપણે બંને આવતા સોમવારે માનાની અધ્યક્ષશ્રીની અહીંયા જીવ બે આપણે રાજીનામું દીધું રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિસાવદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકરો લડશે અહીંયા આપણે બેને એને લડવાનું એટલે તમને ખબર નહીં જાય કે ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ઉછેરવાનો ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીને યાર્ડ માટે હું બોલ્યો તો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ પીએસ મને મોરબીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે છે શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર મેં કામ કરી કે કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારાય બાપમાં ફેર રહે મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ક્યારે પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી ઈસાવદની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જે જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આપડે કંઈ ગોપાલભાઈ કે એવો કાંઈ હવે છે આવી જાય ક્યાં હું ના પાડું અને આવી ગયો સોમવાર રાજીનામું દેવો અને મારી તૈયાર છે છે